તો ભાજપના લોકસભા ઉમેદવાર રૂપાલાનો વિરોધ રહ્યો છે યથાવત. તો રાજપૂત સમાજની મહિલાઓએ કલેક્ટરને આપ્યું આવેદન. તો મોટી સંખ્યામાં મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે કર્યો છે વિરોધ. ત્યારે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલનની અપાઈ છે ચીમકી. તો ટિકિટ રદ નહીં થાય તો ભાજપને મત ન આપવા લીધા શપથ. તો મહત્વના સમાચાર jamnagar થી, રાજપૂત સમાજની મહિલાઓએ કલેક્ટરને આપ્યું છે આવેદન. તો રાજપૂત સમાજની મહિલાઓએ લોકસભા ઉમેદવાર રૂપાલાનો વિરોધ કરી કલેક્ટરને આવેદન આપ્યું. તો મોટી સંખ્યામાં મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે કર્યો છે વિરોધ. તો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની આપી છે ચીમકી. તો ટિકિટ રદ નહીં થાય તો ભાજપને મત ન આપવા પણ લીધા શપથ. તો મહત્વના સમાચાર કહી શકાય, રાજપૂત સમાજની મહિલાઓએ કલેક્ટરને આપ્યું છે આવેદન. તો ભાજપના લોકસભા ઉમેદવાર રૂપાલાનો વિરોધ રહ્યો છે યથાવત. તો વધુ માહિતી આપે છે અમારા સહયોગી ચિંતન સુથાર, ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે. જી ચિંતન, શું છે સમગ્ર માહોલ?
જી જયજી, આપને જણાવી દઉં કે છેલ્લા ઘણા સમયથી ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તેમણે ક્ષત્રિય સમાજ પર આપેલી ટિપ્પણીને લઈને વિરોધ યથાવત છે. ત્યારે ક્ષત્રિય સમાજની વાત કરવામાં આવે તો jamnagar માં રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા કલેક્ટરને આવેદન પત્ર આપીને મોટી સંખ્યામાં મહિલાઓએ સૂત્રોચ્ચાર કરીને રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને વિરોધ કર્યો છે અને રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જી
તો આને લઈને ભાજપ હાઈકમાન્ડનો શું વલણ છે?
જી ચોક્કસથી જયજી, આપને જણાવી દઉં કે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ સામાજિક સંગઠનો પણ હવે સક્રિય થતા જોવા મળી રહ્યા છે. ત્યારે પરસોત્તમ રૂપાલાની વાત કરવામાં આવે તો તેમણે ક્ષત્રિય સમાજને લઈને જે નિવેદન આપ્યું હતું તેને લઈને વિરોધ હજી પણ જોવા મળી રહ્યો છે અને તેમની ટિકિટ રદ કરવા સુધીની જે માંગ છે તેની પર અડગ જોવા મળી રહ્યા છે. jamnagar સિવાય પણ અન્ય વિસ્તારોમાં પણ હાલ કહી શકાય કે તેમનો વિરોધ થઈ રહ્યો છે અને તેમની ટિકિટની જે ટિકિટ છે તે રદ કરવાની માંગ સાથે જ વિવિધ જગ્યાએ આવેદન પત્ર આપવામાં આવી રહ્યા છે, રેલીઓ કાઢવામાં આવી રહી છે. સાથે જ થોડા સમય પહેલા પણ અમદાવાદમાં ગોતા વિસ્તારમાં ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે જે બેઠક મળી હતી તે પણ નિષ્ફળ રહી હતી અને તે સમયે પત્રકાર પરિષદ કરીને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રૂપાલાની જે ટિકિટ છે તે રદ કરવામાં આવશે તો જ ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે તે થાળે પડશે અને શાંત થશે તેવી માંગ કરવામાં આવી રહી છે. જી
તો રૂપાલાએ જાહેરમાં માફી પણ માંગી લીધી છે, સાથે સાથે તેમના કાર્યકરો પણ તેમના સમર્થનમાં છે. ત્યારે ભાજપ એમના વિશે શું વિચાર?
જી, ચોક્કસથી કહી શકાય કે parshottamrupala દ્વારા રાજકોટ ગોંડલ ખાતે જે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં આગળ તેમણે બે હાથ જોડીને માફી માંગી હતી. આ ઉપરાંત ભાજપના જે અધ્યક્ષ છે CR Patil, તેમણે પણ માફી માંગી હતી અને રૂપાલાને માફ કરવા માટે પણ તેમણે વિનંતી કરી હતી. તેમ છતાં ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે ગત સાંજે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં કેટલાક પોસ્ટર લાગ્યા હોવાની પણ માહિતી સામે આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે હું parshottamrupala સાથે છું તેવા પોસ્ટરો લાગ્યા છે. પાટીદાર યુવકો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એટલે કહી શકાય કે ક્ષત્રિય સમાજની સામે હવે પાટીદાર સમાજ પણ સામે આવ્યો છે અને પાટીદાર સમાજે એક બાજુ પરસોત્તમ રૂપાલાનું સમર્થન કર્યું છે તો બીજી બાજુ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. જોકે જોવાનું એ રહેશે કે હવે ભાજપ પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે યથાવત રાખે છે કે પછી ક્ષત્રિય સમાજના વિરોધના દબાવમાં આવીને ત્યાં ટિકિટ રદ કરે છે. જી.
જી ચિંતન, આપનો આભાર. તો રાજપૂત સમાજની મહિલાઓએ કલેક્ટરને આપ્યું છે આવેદન. તો લોકસભા ઉમેદવાર રૂપાલાનો વિરોધ રહ્યો છે યથાવત. તો jamnagar માં ભાજપના લોકસભાના ઉમેદવાર રૂપાલાનો વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો અને રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. તો જો ટિકિટ રદ નહીં થાય તો ભાજપને મત ન આપવા માટે પણ શપથ લેવાયા છે.